દર વર્ષે હજુ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં અક્ષય તૃતીયા એટલે કે ગામઠી ભાષામાં અખાત્રી તરીકે દિવસે વરસાદનો વરતારો જોવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગરના સાયલામાં સેજકપર ગામે વર્ષોથી પ્રજાપતિ સમાજ દ્વારા વરસાદનો વરતારો જોવામાં આવે છે. જ્યારે સવારે કુંભાર ભગત દ્વારા નવી માટી લાવીને ચાકડા ઉપર નવી ચાર નાની નવી માટકી મૂકે એટલે કુડી બનાવી, જેના ચાર માસ અઢાર અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસુના નામ આપવામાં આવે છે. જેમાં જે માસની મટકી જેટલી ઝડપી ઓગળી જાય એ માસમાં વરસાદ સારો થાય છે તેવી લોકમાન્યતા છે. જેમાં આ વર્ષે વર્તારા મુજબ અષાઢ તથા શ્રાવણ મહિનાની મટકી ઝડપથી ઓગળી ગઈ એટલે કે એમાં વરસાદ સારો માનવામાં આવશે.
જય સિયારામ, જય મહાદેવ. અમે શાજકપરના વાસી પ્રજાપતિ હાલ દર વર્ષે અખાત્રીસના દિવસે અષાઢ વૈશાખ સુદ ચો ત્રીજને દિવસે અખાત્રિયા કરવી છે. ચાર માસ ઉતારવી છે, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ એક માન્યતા જૂની કાયમથી છે અને હવને ગામ લોકોને બધાને વિશ્વાસ પૂર્ણ હોય છે કે જે કુંભાર ભગત જોવે તે સત્ય છે અને હજુ સત્ય એમનામ પાળે છે ભગવાન, આપણે કંઈ પાળતા નથી. અને આ હજુ એમનામ રૂઢી હાલી આવે છે અને કાયમથી કરતા આવી છે, કરતા કરતા ભગવાન. બાકી આપણે તો આ ટુસકા કરવી છે અને ગામ લોકો બધા આવે છે ને બધા જોવે છે, એ પ્રમાણે પાલન થાય છે. જય મહાદેવ, સૌને બધાને સીતારામ.
સાયલા તાલુકાનું સેજકપુર ગામમાં ખત્રીના દિવસે અમારે કુંભાર ભગત વર્ષોથી ગટકુડાનું વરો ભાંખે છે. એમાં જે ગટકુડું પહેલું ઓગળે એમાં વરસાદ સારો થાય. તો પહેલું આહાડનું ગટકુડું સારું ઓગળ્યું, પછી શ્રાવણનું પણ સારું ઓગળ્યું અને તીકડીએ આહો અને ભાદરવામાં વરસાદ થોડોક ઓછો છે. તો એમના વડવાઓ વર્ષોથી અને અત્યારે અમારે જયરામ ભગત પણ જોવે છે, તો વરસાદ પણ સારા છે. બે મહિના આઠ શ્રાવણમાં વરસાદ બહુ સારા છે, તો વરો પણ સારું આવશે.
Ranjit Khachar, Divyang news, Sayla, Surendranagar.